કમસે કમ બાળકને સવારમાં 5 દીવા કરતા તો શીખવાડજો જાગીને. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામિ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીક. ન બોલાવો તો મુબારક, પણ બાપ સવારમાં ધૂપ કરજો. દ્વારકા ધજા ચડાવવા નહીં જાવ તો ચાલશે, પણ તમારા ગામમાં ઠાકર, તમારા ગામમાં જગદંબા, તમારા ગામમાં શિવ મંદિર, એમાં કમસે કમ મહિને ગામ ભેગું થઈને એક ધજા ચડાવવાનો તો ઉત્સવ રાખજો. અયોધ્યા મંદિર બન્યું, પણ ગામના અયોધ્યાનું શું? તમારા ગામના રામજી મંદિરનું શું? કોણ જાય છે આરતી ટાણે? 80% છો પણ 0% છો. કોઈ 20% છે તો એ 100 એ 100% છે. ફાકા ફોલદારી કરીએ છીએ, ઉત્સવ કરીએ છીએ મોટા મોટા. જન્માષ્ટમી આવે ત્યારે કૂદી કૂદીને કૂદીએ છીએ, પણ કોને ભગવાન કૃષ્ણનું સ્તોત્ર આવડે છે? નવરાત્રિમાં ગાંડા તૂરથી નાચીએ છીએ, પણ કોને ભવાની સ્તોત્ર આવડે છે? શ્રાવણ મહિનામાં ગાંડા તૂરથી થઈને મેળા કરીએ છીએ, પણ કોના દીકરાઓને શિવ સ્તોત્ર આવડે છે? નમામી સમીશાન નિર્વાણ કોઠ યોજાય એના 7 શ્લોક શીખી જાઓ એટલે, અને દિલથી કરો ને દેહની પીડાઓ મટી જાય, એના પુરાવા છે. કાકભૂષણજીને કુષ્ઠ રોગ થયેલો અને એણે જ્યારે આ ગાયું તો કાકભૂષણજીની કંકુવર્ણી કાયા થઈ ગઈ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમય બંધનાન મૃત્યુ મોક્ષ મામૃતામ. રોજ એક માળા કરો ને, બાપ પેલા કોઈ દી દીકરાનું મૃત્યુ ન થાય એના ઘરમાં. તો શ્રાવણ મહિનો આવે એટલે દૂધ ને તે ઓળો હર હર મહાદેવ ઓમ નહીં નહીં નહીં, દિલથી કહો મારા બાપ, ખોટું ન લગાડશો. લગાડો તો મારા બાપનું ક્યાં જાય? ધક્કો ખાઈ છે ને એટલું ન બોલીએ ને તો નગુણાના પેટના કહેવાય. મારો કહેવાનો સુરી છે, કરવું પડશે. જાજો સમય નથી. આ સાધુડા કેટલું ખેંચે છે, જગ્યાઓમાં એટલા એટલા હરિહર કરાવે, આવા મંદિરો બનાવે અને કોઈ 15 દી બાકી ન જાય કે ઉત્સવ ન કર્યો હોય. એ શું કામ? કે પ્રજા જાગૃત થાય. શું કામ શિવરાત્રીના મેળા કરવાના? જાગૃત કરવા માટે. પણ આપણે મેળામાં પાછા વૈયા મજા ન આવે, ભીડ બહુ હતી. હે? જે દેશમાં 5 કરોડ સંતો બેઠા હોય, કુંભનો મેળો ભરાતો હોય અને એની સાથે 80 કરોડ જોડાઈ જાય છે. દુનિયામાં કોઈની પાસે એવડી તાકાત કે એવો ગોળો ઊભો થઈ શકે? એક પ્રહલાદ નીકળે તો હરણાકસને હાકા કરાવી દેતો હોય, એક નરસિંહ મહેતા નીકળે અને કહી દે કે હે મારા નાથ, હારને કાજે હાર તો હારવા ન દેતો. આ શ્રદ્ધા રાખજો, વાત આ છે. બાકી તો લગ્ન થવાના જ છે આપણે. બારમું બે જ વાર આવે, ભણવામાં બારમું આવે અને મરી ગયા પછી બારમું આવે. બારમાં હધારવા હોય તો તમારા બારમાં પરમાત્માને રાખજો, મરી જાહું. મૂળ વાત અમાર ઘૂઘુ હાલો ને દાંત કાઢો ને પછી તમારે જે કરવું એ કરી દો, મોજ કરી લો ને, મરી તો જવું જ છે. હા, છૂટા છે બુલેટ હાકીને ઝીકી દેવાનું ખટારાના ટાયરમાં. ના, મરી જ જવાનું છે. પણ એવું કામ કરીને જાય ને તો સાહેબ દુનિયા આપણા નામના ચોક બનાવવા તૈયાર છે. ભગતસિંહ કોઈ નહોતો કહેવાય ગયા કે મારા નામનો ચોક બનાવજો. કૃષ્ણ કોઈ નહોતો કહેવાય ગયા કે મારું ભાગવત વાંચ્યું. આ ઘૂઘુ કોઈ નહોતો કહેવાય ગયો કે મારા લગ્નની વાતો કરજો. તે બાબુ ઘૂઘુ પરણીને આવ્યો ને, એ પરણીને આવ્યો એટલે એમ થયું ઘરના જોઈ લઉં. પેલા જોવાનું તો હતું જ નહીં ખરેખર. પણ એક કહું, જોયા વગર વડીલોએ સંબંધ કર્યા, એનો અત્યાર સુધીનો ડાયાભાઈ રેકોર્ડ છે, એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. એમાં જોઈને કર્યું એમાં ઘણા. હું કામ હામ હામાં બે છેતર્યા, જેથી જોવા આવ્યો હોય તેથી જ બ્યુટી પાર્લરમાં વાટા પ્લાસ્ટર કરીને બેઠા હોય. અને એમાં પહેલી વાર જે જોવા છોકરી છોકરો બે જોવા આવે ને, એ પહેલી વાર રૂમમાં બેઠા હોય ને, એ ત્રાહી નજરે જોજો, બહુ મજા આવે. આપણે એમ થાય કે આનાથી દુનિયામાં કોઈ ડાયાના પેટના જ નહીં હોય કોઈ. આમ એવા ડાયા, હા ડાયાથી બેઠા હોય. ઓલે ઓલો ઓલે આમ સામે એમ હોય. એકને પૂછ્યું, પછી ઓલા શરૂ કર્યું, પૂછે તો ખરે ને કે તમારી એજ કેટલી થઈ?
હું કે
ઉંમર, ઉંમર કેટલા વર્ષ તમારી ઉંમર કેટલી?
મારા બાન પૂછવાની ઉંમરની મને થોડી ખબર હોય.
બાને તમને આમ સાડી ગમે કે ડ્રેસ?
એ મારા બાન પૂછવાની પણ એ મને ખબર હોય ને, જે કઈ મને દે હું તો પહેરી લઉં એમ.
કે તમે ભીણા કેટલું?
એ મારા બાન પૂછ્યો ને
તો ઓલો ઊભો થઈ ગયો, કેમ ભાગ્યા? એ તારી બાન પૂછી લઈ જાય કે.
ગજબ. એટલે ટૂંકમાં પરણીને આવ્યા, પરણીને આવ્યા ને, અમારી ઘડિયાળ બેન પડી ગઈ, ચાલુ છે, ચાલુ જ છે. હા, લઈશું પછી. પણ આ ઘૂઘું પરણીને આવ્યું એનું પૂરું કરું. કોડી કડે રમી લીધું, પણ બિચારાને એમ થયું ક્યારે ઘરના જોઈ લઉં. એટલે મહેમાનને જમી લીધા ને ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને બધાને કહેતા જાય, બસ હા થાક્યા વાગ્યા ભાઈ બધા ઠેકાણે પડી જાઓ. અને જ્યાં એકાંત મળ્યો ને ત્યાં જેમ બકરું ઝોકમાં જાય એમ ગળી ગયો. ત્યાં તો ઓલી દીકરી આમ ગણે થાપના પાસે બેઠેલી, આમ જ્યાં ઘૂંઘટ ખોલ્યો બાપુ, ત્યાં તો સકરી ખાઈને ઘૂઘો પડી ગયો. ડુંગળી જવડું માથું, ડાળિયા દાણા જેવી આંખ્યું, વિહગ ભેહુંને ભેગ્યું કરો એવો વાન, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીયું. તા તો ભક્તિને પડી ગયો, હોય બાપા આને હાટું ડીજે વગાડ્યું આપણે. ઓલીને બિચારીને થયું કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ભાંગીને હું કાઢી, પાણી સાટ્યું. 10 મિનિટે ઓલો ભાનમાં આવ્યો. ત્યારે આ બેન એટલું માંડ બોલી, ત્યારે તો લાજના બધા રિવાજ, એટલે દીકરી એટલું બોલી, હા આમ શું કરો, પરણીને હાલી આવું, કાલે હેલ ભરીને બજારમાં નીકળો તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માંડ એટલું બોલ્યો, આખા ગામની લાજનો ઉલાળ્યો કરી નાખશે અને ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારે હામો મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, લાજ કાઢવી હોય તો મારી એકની લાજ કાઢીએ, તારે મને જીવતો રાખવો હોય તો. ભલે ભલે.